પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ કર્મચારી સંઘ દ્વારા પોતાની માંગણીઓ સંદર્ભે ગાંધીનગર ખાતે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન. ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્યના પાણી પુરવઠા બોર્ડ હસ્તકના તમામ જિલ્લા તેમજ તાલુકા પ્રયોગશાળાઓમાં આઉટસોર્સિંગ તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ ઉપર આઉટસોર્સિંગ કંપની દ્વારા થતું શોષણ તેમજ પોતાની 15 જેટલી વિવિધ માંગણીઓ સંદર્ભે આજરોજ મોટી સંખ્યામાં ઉગ્ર વિરોધ સાથે ભારે સૂત્રોચ્ચાર કરીને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ડિટોક્સ હટાવ, ડિટોક્સ હટાવ.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.